નીરુબેન બલદેવભાઈ, બરાબર?
હા,
આપણું કયો ગામ કયું આવ્યું?
સમઢિયાળા, ચુડા તાલુકામાં,
કયા તાલુકામાં આવે? ચુડા તાલુકો. ચુડા તાલુકો કયા જિલ્લામાં આવે?
સુરેન્દ્રનગર જિલ્લામાં.
સુરેન્દ્રનગર. નીરુબેન, તમારા મેરેજના કેટલા વર્ષ છેલ્લા?
દસ વર્ષ.
દસ વર્ષ પૂરા થઈ ગયા. અત્યાર સુધી કેટલા ડૉક્ટર બતાવ્યું?
સાત આઠથી
સાતથી આઠ ડૉક્ટરને
બીજા ડૉક્ટર કહેતા બધા
આઠ.
એ આઈવીએફ કરાવવાનું કહેતા હતા અને દૂરબીન ઓલું બધું એમ કે લેપ્રોસ્કોપીનું.
લેપ્રોસ્કોપીનું, પીઠનું.
બધું કરાવવાનું કહેતા.
હા, એ રીલ્સ જોઈને આપણે.
તમને એ બતાવવાનું કોણ કીધું? રીલ જોઈને.
હા હા, પહેલી વિઝિટના બીજી વખત આવ્યા બતાવવા.
તમારે કેટલા વિઝિટ છે? ઓકે, તમે આ બંને ઘેરે પટ્ટી દસ વર્ષ થયા ને?
હા, દસ વર્ષ થયા.
દસ વર્ષ પછી પહેલી વખત આ બે પટ્ટી આવી ને?
હા, પહેલી વખત જોયું, પહેલી વખત.
બે પટ્ટી.
બે પટ્ટીની તપાસ કેમ કરી?
પેલા એક ત્રીજા દિવસે કરી હતી ને આ સાતમા આઠમા દિવસે કરી હતી.
તો બેમાં પોઝિટિવ હતું.
બે.
બેમાં પોઝિટિવ.
નીરુબેન ને બલદેવભાઈ આવેલા છે. જો આપણે સોનોગ્રાફી કરી, સોનોગ્રાફી બચ્ચું લઈ આવ્યા છે અને સોનોગ્રાફી ડૉક્ટર પાસે બી સોનોગ્રાફી કરી છે, બરાબર? દસ વર્ષ પછી આમ કેવું ફિલિંગ કેવી આવે કે તમારે બચ્ચું આવશે એવું?
અરે, આનંદની પાર નથી, ખુશી તો ખુશીની વાત નથી.
અને આમ દસ વર્ષ મેરેજ ન થયા અને બધા ડૉક્ટરો એટલું બધું સલાહ આપીને તમે વિડીયો જોઈને આવ્યા છો, બરાબર?
પેલી અલગ, હા, વિડીયો જોઈને આવ્યા
વીડિયો છે.
અમારી માટે બી ખુશીના સમાચાર છે કે અમારો વિડીયો જોઈને તમે ઠેઠ સુરેન્દ્રનગર જિલ્લાથી આવો છો, બરાબર?
સુરેન્દ્રનગરથી આવ્યા. હા,
જો તમારી જીવનને દસ વર્ષ પછી પ્રેગ્નન્સી રૂકાતી હોય તો બીજાને સલાહ હું આપું? સાહેબનું કામ કેવું લાગ્યું?
સલાહ સાહેબનું કામ એકદમ મસ્ત સાહેબ કામ છે. સલાહ આપશું કે આ કણે દવા લેવા માટે આવે.
ઓકે, સરસ. લો, બીજું એક બલદેવભાઈ વિડીયો મૂકો તો વાંધો નહીં ને?
ના, કોઈ વાંધો નહીં.
ઓકે, સરસ. લો.